તો ફાઇનલી ખાવાનું આવી ગયું છે. વિજેતા અને અત્યારે હવે ચિઠ્ઠી ઉપાડે છે, હવે જોઈએ છે ચિઠ્ઠીમાં શું નીકળે.
તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મારા નેક્સ્ટ વ્લોગની અંદર. જો કે આપણે ડેઈલી Vlog મૂકીએ છીએ તો પછી તમને ખબર છે કે આજે આપણે કંઈક નવું કરવાનું છે અને નવું શું કરવાનું છે એ હું તમને આજે દેખાડીશ, કારણ કે આજે તો ભાઈ ફૂલ મજા આવવાની છે, કારણ કે આજે આપણે થોડોક બહાર જવાના છીએ માર્કેટિંગ કરવા માટે.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
તો વાંધો નહીં, ચાલો નિરાત આગળ મળીએ અને શું છે શું નહીં પછી બતાડીએ. હા જાઓ, આપણે એમ તો અમીર છીએ, વાંધો નથી, કંઈ વાંધો નહીં, ચાલો નિરાત આગળ મળીએ. તો ફાઇનલી હર્ષભાઈ બધું લઈને આવી ગયા છે, તમે જોઈ શકો છો ફૂલ તૈયારીમાં હાલે. હર્ષભાઈ અમે તો જોઈ લ્યો એકવાર. હર્ષભાઈ કેમ ગયા? એ વાતો કરવા વયા ગયા કોકાઈ રે. અને આપણે થોડું ઘણું હવે પેકિંગ કરી લઈએ, પછી આપણે નીકળવાનું છે, કારણ કે આજે તો ફૂલ મોજ કરવાની છે. જો કે મોજ તો એટલે સેલિંગ કરવા જ જવાનું છે આપણે, પણ જોઈએ આજે શું કરીએ હું નહીં, જોઈએ. ચલો આગળ. આપણે તૈયાર થઈ ગયા છે અને હવે જઈ રહ્યા છે આપણે. ક્યાં જવું છે? જવું હે ક્યાં હર્ષભાઈ? એ તો ક્યાં? જામનગરની શેરીમાં આટા મારવા માટે નહીં, પણ માર્કેટિંગ કરવા માટે. હા હા, ગરમી થઈ ગઈ. પાર્થભાઈને બાય બાય કરી દો. પાર્થભાઈ bye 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 bye. દેખાતા નહીં હોય પણ હાલશે. તો હાલો હવે નિરાતે મળીએ, બાય બાય, આવજો. હાલો. તો ફાઇનલી મિત્રો બધી તૈયારી થઈ ગઈ છે, આપણે ફૂલ તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે જવા માટે નીકળી ગયા છીએ. જો કે ગાડી બાડી હમણાં તૈયાર થઈ જાય આપણી, એટલે પછી આપણે ભાગીએ. ગાડીમાં જ જવાનું છે. જો કે એમ તો ગાડીમાં નહીં, પછી તો બસમાં જવાનું છે, પણ અહીંથી ગાડીમાં જવાનું છે. તો ચાલો નિરાતે મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો આપણે બેસી ગયા છે રિક્ષાની અંદર. હર્ષભાઈની થોડીક માથાકૂટ થઈ જાત, પણ પછી હર્ષભાઈને આપણે કાબૂમાં રાખી લીધા છે, એટલે વાંધો નથી આવ્યો. જનકભાઈને ફોન કરે છે, કારણ કે એને થોડોક માલ દેવાનો હોય આપણે ગોંડલ ચોકડી છે, તો એ દઈ દઈએ ને પછી આપણે ત્યાંથી જઈએ આપણા સ્ટેશને. વાંધો નહીં, ચાલો તો નિરાતે મળીએ.
ફાઇનલી મિત્રો આપણે ટિકિટ મળી ગઈ છે, આપણે બસ મળી ગઈ છે. તમે કઈ ડોક્યુમેન્ટ નંબર 150 નહીં, ઓકે 2150 છે, વાંધો નહીં. તો ફાઇનલી બસની ટિકિટ આપણે મળી ગઈ છે અને બાજુવાળા ભાઈ પણ આપણી બાજુમાં બેસી ગયા છે. હાય હાય, વાંધો નહીં. તો વાંધો નહીં, હવે હાલો નિરાતે આગળ મળીએ જામનગરમાં. જો કે અહીંયા તો એવું કંઈ છે નહીં ખાસ મારે કરવા જેવું, તો પછી હવે જોઈએ કંઈક હશે નવા જૂની તો બતાડશું તમને. બાકી હર્ષભાઈ તો આપણે કરે જ છે, બાકાજી કે બોલાવે જ છે, મોજમાં જ રહેવાની વાત આવે. Jamnagar વાળાને ખબર પડવી જોઈએ. બાપુ બાપુ હશે, વાંધો નહીં, હાલો તો નિરાતે મળીએ.
હા, video તો હાથ નાખી લેવો ડાયરેક્ટ. પણ બહુ ભૂખા થઈ ગયા તમે કેમ? ઓછું ખાઓ, ઓછું ખાઓ. જોતો જોતો વાંધો ને, ખાઈ લઈએ. હાલો પહેલાં તો. ફાઇનલી મિત્રો આપણે jamnagar પૂગી ગયા છે હર્ષભાઈની જોડે. હર્ષભાઈનું કટિંગ તમે જોવ ખાલી, આમ તમે આમ એનું હેર કટિંગ જોવ તમે, કેવું આમ જબરદસ્ત કટિંગ છે એમ. અને બે બે બેગ ઉપાડીને આવ્યા છે આપણા માટે, કારણ કે આપણે બીજો બધો સામાન ઉપાડ્યો હતો, એટલે હવે કંઈ આપણે કેવું નથી વધારે. હા, તો વાંધો નહીં, ચાલો જે કામ માટે આવ્યા છે એ કામ આપણે આગળ કરીએ અને નિરાતે આગળ મળીએ. ફાઇનલી આપણે મિત્રો આવી ગયા છે jamnagar, જ્યાં આવવાનું હતું ત્યાં. જોકે હજી તો એટલી બધી પબ્લિક થઈ નથી, કારણ કે ટાઈમ આપણે સમજી લ્યો કે 7 વાગ્યાનો છે, પણ હજી તો સમથિંગ 5:30 વાગ્યા છે. અને આ જો આપણે હર્ષભાઈ છે, આપણે એ થોડું ઘણું કામ કરી રહ્યા છે. હવે અહીંયા ધીરે ધીરે આપણે હમણાં ચાલુ કરશું માર્કેટિંગવાળું, તો જોઈએ હવે. હાલો નિરાતે, વાંધો નહીં, ચાલો. હર્ષભાઈ ટ્રાય તો કરો યાર, રાખી તો દો ખાલી. તમે જોઈ શકો છો કે અત્યારે આપણી માર્કેટિંગ ચાલુ થાય છે ધીમે ધીમે. બસ બસ બસ, ઉડી જાય, ઉડી જાય હર્ષભાઈ, ઉડી જાય. હે
આજે આપણે 18 લકી ડ્રો કરવામાં આવશે.
હા,
10 લકી ડ્રો ડિલાઇટ તરફથી છે અને 8 લકી ડ્રો વિશાલ જ્વેલર્સ તરફથી છે.
હું એમ કહું આમાં તો ચોટી જાય ને, આમાં તો ચોટાડી દ્યો એટલે ઉડે નહીં.
એટલે કે 10 રૂપિયામાં ઘણું બધું.
ફાઇનલી તમે જોઈ શકો છો કે આપણે પૂગી ગયા છીએ અને Harshbhai એમનું કામ કરી રહ્યા છે અને બહુ મસ્તનો માહોલ છે.
6 to 12 years કિડ્સને રિક્વેસ્ટ છે, એરેનામાં આવી જશે. આવી ગયા છે બાળકો?
જોકે તમે જોશો તો તમને મજા આવશે.
તમારે રમવાનું છે, ફ્રી સ્ટાઇલ રમવાનું છે.
હું તમને આગળ હજી બતાડીશ, કારણ કે હજી સ્ટાર્ટ નથી થયું, હજી કલાક જેવી વાર લાગશે.
રેડી? મમ્મીને રિક્વેસ્ટ છે, બહાર આવી જશે.
તો જોઈએ આપણે આગળ શું છે શું નહીં.
બચ્ચા પાર્ટી મારી પાછળ આવી જાઓ. ફ્રી સ્ટાઇલ ગેમ રમવું છે આપણે
હાલે છે ભાઈ, કામ ધંધો હાલે રાખે, વાંધો નહીં આવે. તો ચાલો નિરાતે.
મમ્મીઓને રિક્વેસ્ટ
તમે જોઈ શકો છો કે અટાણે બધો માહોલ બહુ જબરદસ્ત થઈ ગયો છે.
શેક કરવાના છે.
અને હવે જો કે મારા ફોનમાં ચાર્જિંગ ખાલી 2 થી 3% જ છે અને મારો અવાજ એ બેસી ગયો છે, કારણ કે હું કયુંનો ટેસ્ટિંગ કરતો હતો, કારણ કે આપણી પ્રોડક્ટ પહેલાં આપણે ટેસ્ટ કરીને પછી જ બીજાને દેવી પડે.
હજી થોડા આવે છે, અમારા જજિંગ મેનેજમેન્ટમાં આવી ગયા છે, થોડા પાછળ રહેશો.
તો જો કે હવે કંઈ આગળ કંઈ કામ નથી, અને જો કે હશે તો પછી તમને બતાડીશ. અને બાકી ત્યાં લગી આપણે ચલો આગળ નિરાતે મળીએ.
સ્ટાર્ટ કરી આપજો તમારું જજમેન્ટ. ઘણી બધી કોમ્પિટિશન છે આપણે.
ચાર્જિંગ પૂરું થઈ ગયું છે તો પછી આગળ નિરાતે મળીએ. Bye bye.
તમે જોઈ શકો છો કે હર્ષભાઈ બેવા છે. હા ભાઈ, બેવા છે. તમે જોઈ શકો છો હર્ષભાઈ ખાધા વગરના બેસી ગયા છે અને સવારના ખાધા વગરના બેઠેલા છે.
રેડી છે ત્યાં મોના દીદી? પાછળનું ગ્રુપ રેડી છે?
આ લોકો કંપની વાળા વસૂલ કરે 13,000 હોહરવા કાઢે.
13,000 રૂપિયાની વસૂલ કરે છે આપણે.
યસ ઓર નો? રેડી છે?
તો વાંધો નહીં, ચાલે, કારણ કે અહીંયા હું તમે જોઈ શકો છો કે બહુ મજા પણ આવે છે. તમને પણ આવે છે કે નહીં? સાચું બોલજો,
અમારું ઓડિયન્સ પણ ઊભું થઈ ગયું છે જોવા માટે. ફૂલ એક્સાઇટેડ છે.
મજા આવે કે નહીં એમ કયો? નહીં તો વાંધો નહીં, મને તો મજા આવે છે એટલે હું તો પણ આપણે અહીંયા કરીએ છીએ શાંતિથી. જો કે આપણે એટલું બધું કઈ લોડ માથે લીધું જ નથી.
1 and music.
શરણાઈ
શરણાઈ પ્રોડક્ટની જય.
જય. તો તમે જોઈ શકો છો કે અટાણે જબરદસ્ત આપણે સેલિંગ ચાલી રહી છે અને બધા ટેસ્ટ કરવા માટે આવી પણ રહ્યા છે પબ્લિક. તમે જોઈ શકો છો. હા, 200 રૂપિયાનું પાઉચ, 20 રૂપિયાનું એક પાઉચ આવે, 10 પાઉચ આવે અંદર.
કેટલા ના?
તો આપણે આ છે વિજેતા અને અત્યારે હવે ચિઠ્ઠી ઉપાડે છે. હવે જોઈએ છે ચિઠ્ઠીમાં શું નીકળે છે. ચિઠ્ઠી ઉપાડો ને હર્ષભાઈ, ચિઠ્ઠી આપજો.
અમે લઈ લઈએ.
હા, લઈ લો, લઈ લો. હજી એક બે લીધી. હા, બે લીધી. ઓકે, હવે ચિઠ્ઠી ખોલે છે, હવે જોઈએ છે એમાં શું આપણે આવે છે. મેમને આવ્યું છે એક કોકોનટ સચેટ અને એક ઓરેન્જ.
ઓરેન્જ,
ચલો, અમને આ મેમને આવ્યું છે આપણે બે લેમનના પાઉચ.
લેમન,
વાહ, સરસ.
આ પાછી મૂકી દઈએ.
હા, એ મૂકી દો અંદર. તો વાંધો નહીં, તમે જોયું કે આપણે કેવી રીતે મેમને આપણે એક્સ્ટ્રા તો આનું તો કર્યું ને, એના સિવાયનું એક્સ્ટ્રા આપને, હા, 10 એક્સ્ટ્રા આપણે વસ્તુઓમાં મળેલી છે. તો આવી રીતના આપણે હું ઓફરો આપીએ છીએ, તો આવતા રહેજો, વાંધો નહીં, આવજો મેમ. તો ફાઇનલી મિત્રો, જોઉં તમે ટ્રાફિક જોઉં, ખાલી ટ્રાફિક તમે જોઈ શકો છો મારી પાછળ કેટલી ટ્રાફિક છે.
ટેસ્ટ કરાવી રહ્યા છે.
ਵਿੱਚ ਨੀਂਦਰ ਨਾ ਪੈਂਦੀ, ਦਿਲ ਵਿੱਚ ਆ ਬੇਚੈਨੀ ਤੇ ਕਿੰਜ ਕਰਾਂ ਤਾਰੀਫ ਤੇਰੇ ਚਿਹਰੇ ਦੀ, ਕਿੰਜ ਕਰਾਂ ਤਾਰੀਫ ਤੇਰੇ ਚਿਹਰੇ ਦੀ। ਕਦੇ ਕਦੇ ਮੈਨੂੰ ਭੁੱਖ ਨਹੀਂ ਲੱਗਦੀ, ਕਦੇ ਕਦੇ ਮੈਂ ਬਹੁਤਾ ਹੀ ਖਾਵਾਂ, ਕਦੇ ਕਦੇ ਤੈਨੂੰ ਦੂਰ ਮੈਂ ਕਰਦਾ। ਚੁੱਪ ਮਾਹੀ ਚੁੱਪ ਹੈ ਰਾਂਝਾ।
તો ફાઇનલી મિત્રો આપણે બધાને ફ્રીમાં સેમ્પલિંગ પણ કરાવી દીધા છે અને હવે આપણે ઘર તરફ પાછા જવા માટે પ્રસ્થાન કરશું થોડીક વારમાં.
883 117 1483. ફરી એકવાર નંબર રિપીટ કરું છું. ક્યાંથી મોના દીદી?
તો તમે જોઈ શકો છો કે આજના વ્લોગમાં બહુ મજા આવી.
1474.
અને અહીંથી લઈ ગયો ને એ આપો તો તમે જોઈ શકો છો કે ભાઈ આજે બહુ મજા કરી આપણે.
756 762.
અને હવે કંઈ મારે વધારે નથી કહેવું, આપણે નેક્સ્ટ વ્લોગમાં મળીએ.
આવ્યું હોય તો પ્લીઝ એરિનામાં પ્રાઇઝ દેવા આવી જાઓ. 762, પછી 621 140.
ત્યાં લગી બાય બાય.
ઓકે, આવી ગયા બધા? ત્રણ કોન્સોલેશન છે: 883 117 1483. આપણે બધાય બેસ્ટ જ છે, બેસ્ટ ફાઈવ જ રાખવા છે, કોઈ કોન્સોલેશન નહીં.
તો ફાઇનલી મિત્રો રાતના 11 વાગી ગયા છે અને આપણે આવી ગયા છે પંજાબી ખાવા માટે હર્ષભાઈને લઈને. હર્ષભાઈ બે શબ્દ. એમ ના આવ્યા તમે રેવા દો ને મારે કેવું પડશે મારે રોજ. તો શું મંગાવ્યું તમે? શું મંગાવ્યું? વેજ હાંડી, બીજું કાજુ,
બરોબર ને?
કાજુ કતરી, બરોબર છે. હવે આવી જાય પછી આપણે જોઈએ કેવું આવે કેવું નહીં, સ્વાદમાં શું છે જોઈએ.
મસ્ત જોઈએ ભાઈ, jamnagar નામ લીધું
જો કે સુગંધ તો સારી આવે છે નીચેથી, હવે ખબર નહીં બનાવે છે નીચે એટલે સુગંધ તો સારી આવે છે, કરી નાખીએ.
હા, આવી ગયા. રોહિતભાઈને કેમેરામાં લઈ લ્યો.
રોહિતભાઈ આપણા જરીક એના કામમાં આવ્યા, રોહિતભાઈ હમણાં આવે પછી એને લઈએ, જો કે પછી ચાલુ કરીએ નિરાતે, એને લઈએ જરીક સાઈડમાં.
લઈએ એટલે કેમેરામાં લઈ.
આવજો રોહિતભાઈ પછી અહીંયા જરીક. હાલો તો નિરાતે મળીએ. તો ફાઇનલી ખાવાનું આવી ગયું છે, તમે જોઈ શકો છો બહુ જબરદસ્ત આવેલું છે, પણ નાન ના મળી એટલે મને મજા ના આવી, પણ હવે હાલશે. શું કે ટેસ્ટ હર્ષભાઈ સારો હે? પણ હજી નાન હોત ને તો વધારે મજા આવે, બરોબર ને? નાન ના મળી એટલે આમ થોડુંક લુખું લુખું લાગે છે, પણ હાલશે હવે જોઈએ, હું ટેસ્ટ કરું પછી ખબર પડે મને. ચાલો તો હર્ષભાઈ તો જો ખાવા જ માંડ્યા છે, પણ
ભૂખ લાગી ક્યારની અને હર્ષભાઈ આવે 5 વાગ્યાની.
હર્ષ 5 વાગ્યાની ભૂખ લાગી છે ભાઈને, કંઈ વાંધો નહીં, ચાલો તો. ફાઇનલી મિત્રો રાતના 12:30 વાગી ગયા છે અને હવે આપણે જઈ રહ્યા છે પાછા રાજકોટ તરફ. ક્યાં જાય છે ભાઈ? થાકી ગયા ભાઈ બંધ, એટલે આપણે એને કંઈ વધારે કહેવું નથી, સુઈ જવા દે. જો ટિકિટના પૈસા દઈને હું જો બીજું કયું કરે, ટિકિટના પૈસા દઈને હું જો હુઈ જાઉં તો વાંધો નહીં. બાકી જો કે આપણે ફૂલ મજા કરી છે માર્કેટિંગમાં, તમે જોયું આગલા વિડીયોમાં આપણે. તો હવે જોઈએ આગળ શું છે શું નહીં. બાકી રાતના પૂગવામાં તો 4 વાગી જશે. જો કે 4 વાગે વિચારશું કંઈ હશે પ્લાન તો કંઈક વિચારશું, તમને બતાવશું. બાકી પછી નિરાતે મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye. આ ભાઈબંધ આપણે તલાટી છે, તલાટી મંત્રી છે jamnagar ના. તો તમે તમારે કંઈ કામ હોય તો કોમેન્ટ કરી દેજો, હું પાસ કરી દઈ તમને આગળ, બરોબર ને? તલાટી મંત્રી તો કીધું યાર. હા તો વાંધો નહીં, ચાલો તો નેક્સ્ટ વ્લોગમાં મળીએ. Bye bye.